ને પૂતનાએ પૂછ્યું, બેન આ બધી શેની વધાઈ? અરે તને નથી ખબર, નંદ બાબા યશોદાને ત્યાં લાલાનો જન્મ થયો. એમ? હા. પૂતના મનમાં મનમાં કે મારું નામ છે પૂતના, દીકરો રહેવા ન દઉં. પૂત એટલે દીકરો, પૂતના દીકરો ન રહેવા દો. આને કહેવાય શૃંગાર કર્યો, અલૌકિક રૂપ લીધું, માયાવી દેહ ધર્યો છે. હાથમાં વધાઈનો થાળ લઈ પૂતના આવી નંદ ભવનમાં. યશોદાજી છે, યશોદાને કહેવા લાગી, યશોદા, એ યશોદા. યશોદાએ જોયું આ કોણ આવ્યું? યશોદા તો વિચાર કરે, આને તો કોઈ દી જોઈ નથી, કોણ હશે? મારા પિયર પક્ષની હશે, સાસરિયાની હશે, મોસાળની, કોણ હશે? પૂતના કે, હે યશોદા, હું ક્યારની આંખો ફાડી ફાડી જો, મને ન ઓળખી તે? યશોદાને વિચાર થયો, કોઈ ભાવથી આવ્યો ને હું એમ કહી દઉં ન ઓળખી તો બિચારાને દુઃખ થાય. યશોદા કે હા હા, આવો આવો બેન, ઓળખ્યા ઓળખ્યા, કેમ છો, મજામાં? અરે યશોદા, તારે ત્યાં લાલાનો જન્મ થયો ખબર પડી ને તો દોડીને આવી છું. લે વધાય, ક્યાં છે લાલો, લાવ રમાડવા. અરે બેન, લાલો બહુ કજિયો કરતો તો, ક્યારનો રડતો તો, હમણાં દૂધ પાઈને સૂર આવ્યો, એને તું સુવા દે, જા એમને આમ જોઈને વહી આવ ચૂપચાપ, જો પારણિયામાં સૂતો. હે યશોદા, એમ કાંઈ ચૂપચાપ જોવા થોડી આવી છું, હું તો લાલાને તેડીશ, રમાડીશ ને બહુ આનંદ કરીશ. પૂતના ગઈ છે ભગવાન જ્યાં સુતા છે પારણિયામાં ત્યાં, અને ભગવાને જોઈ છે કે ઓ માસી આવ્યા, લ્યો ઝેર પાવા. પૂતનાને જોતા ભગવાને પોતાની બંને આંખો બંધ કરી છે. અમારે સંતો બહુ ભાવ આપે આના પર. ભગવાને શું કામ આંખો બંધ કરી? ભગવાને વિચાર કર્યો કે મારા નયન એટલા ચંચળ ચપળ છે કે પૂતનાની હારે ચાર આંખો મળશે ને તો પૂતના મારવાનું ભૂલી જાય ને પ્રેમ કરવા મળશે. નયન એટલા ચંચળ છે ભગવાન. એવા રસીલા નયન વિન બીજે હૃદય ઘવાય ક્યાં. ભગવાને આંખો બંધ કરી. કેટલાક સંતો કે નહીં, ભગવાને આંખો બંધ કરી ગણપતિને યાદ કર્યા. કોઈ પણ સારું કામ કરવું હોય તો આપણે આંખો બંધ કરીને ભગવાનને યાદ કરીને ગણપતિને યાદ કર્યા, કારણ રાક્ષસને મારવાની શરૂઆત અહીંથી કરવી છે. હવે ભગવાન ગણપતિને યાદ કર્યા. કેટલાક સંતો કહે નહીં, ભગવાને આંખો બંધ કરી શિવજીને યાદ કર્યા કે હે શિવજી, આ ઝેર પીવાનો અનુભવ તમને, મેં ઝેર નથી પીધું, શિવજી તમે આવો, ઝેર ઝેર તમે પીશો ને દૂધ દૂધ હું પીશ. આમ કહીને ભગવાને આંખો બંધ કરી. કેટલાક સંતો કહે નહીં, ભગવાને એટલે આંખો બંધ કરી, આપણે કોઈ કડવી વસ્તુ હોય, કડવી વસ્તુ બાળકને પાવી હોય તો ન કહી લે મારો દીકરો બહુ ડાયો બેટા, આંખો બંધ કરીને પી જા જઈ.